નટુ કાકા,
હા, લ્યા ચિયો લ્યા
અલે મોમો બોળો હે.
લ્યા, તમે બે જણા હું શું કરવા આયા તારે? કદી નતા આવતા ને?
આ તમારે કોમ પડ્યું એટલા આવ્યો તો હું
એવું તેવું કોમ પડ્યું કોઈ? તમે ચોરીઓ કરીને આયા કુ તે સીધા હોય આયા?
ચોરીઓ કરી ન્યા ચોરીઓ કરવાનું મેં બંધ કરી નાખ્યું બે વર્ષથી.
ચાલુ
બે વર્ષથી આ ભોળાને નોકરી લાગી ને પછી મેં બંધ કરી નાખ્યું.
મારે નોકરી લાગી.
બરોબર.
હું કહું,
અત્યારે જમ આયા?
એક જગ્યાએ જવું આપણા તાર,
ચમ
એક જગ્યાએ પૈસા થોડા ખલાઈ રહ્યા જવું.
ચોકણ જવાનું?
એક ભાઈને આપણા તરી હજાર રૂપિયા આવ્યા હતા ને, તો આપણે લેવા હેડો મારા અંગાત.
હા, ચમ અત્યારે?
દાડા જવું તો મને મળતો નહીં.
બરોબર.
હવે રાતે તમે મારા અંગાત હોય તો બરોબર, આમ ચાલે અંગાત થોડો
હા, બરોબર.
થોડો માથા ભારે એટલે.
માથા પર એમ
તમને હું અંગાત લઈ જઉં તમે લઈ જાઓ ખબર, તમે પાછું બોડી કાઢો એટલે
તે નટુ કાકા નોમ લેવું તું કે હાલ દે પૈસા તું. તને ખબર તો કે નટુ કાકા કોણ?
કોઈ બધી જગ્યાએ બધી જગ્યાએ નટુ કાકા કોઈ નહીં ઓળખતું.
આખું ગોમ ઓળખા નટુ કાકા, તને શું હજુ ખબર છે?
તો હેળો મારા અંગાત તાર.
અત્યારે આવું કરો પણ મારા આબાનો કોક તો ફાયદો હોવો જોઈએ કે અત્યારે અડધી રાતના ટાઢ કેટલી પડે છે, છેતર પેર નહીં ગયો.
હા, સાડી છસો તમને આલું, બીજું કરું.
એટલે છસો રૂપિયાનું પેટ્રોલ થઈ જાય મારું,
મોમા થોડા વધારે આપજો ને.
છસો રૂપિયાનું પેટ્રોલ થઈ જાય,
હવે હું સિત્તેર રૂપિયા પેટ્રોલ નાખી આલું
સિત્તેર રૂપિયાનું પેટ્રોલ ચાલે?
તો કેટલું જોશે એમ તો ભાઈ.
ત્રણસો ગ્રામ પેટ્રોલ આવે સિત્તેર રૂપિયાનું.
હોય
કેટલું પેટ્રોલ કોઈ?
આયા હી મને હોય લેવા, જોઈ મારી ઊંઘ બગાડી ખોટી લેવા ખાવાની.
નટુ કાકા મોન ના માગશો, કાલે હું તમારા કોમમાં આવે.
અચ્છા, મારી વાત વપર, તમારે બેના અંગાત આવું એ તું કઈ માથા ભારે, એનું એનું માથું એક બાજુ મૂકી દે ઉપાડે.
હમ હોવા
તું કઈ માથા ભારે, આખું માથું ઉપાડીને એક બાજુ મૂકી દે.
હોવા હોવા હું એટલે જ તમને લેવા આવ્યો.
આવું કરો પણ હજાર રૂપિયા લઈએ અને પાંચસો રૂપિયા પેટ્રોલના. મંજૂર હોય તો હું આવું.
મોમા કેટલા પૈસા કીધા ઓને તો ચાલશે આડો, એટલા પૈસા આવી ને આપડે.
ચાલશે? હા હેડો, હાલે હેડો, હજાર રૂપિયા હાલે હેડો.
એમાં પાંચસો રૂપિયા પહેલાં પેટ્રોલના એડવાન્સ.
એ તો હું આલુ હેડો જ ખરા.
ઓકે,
ઓકે, હવે પણ હાલ દેવું.
હેડો મોમા.
બાઈકની ચાવી
બાઇક લઈને જવાનું, કશો ચાવી તો સર
તો બાઈક પેટ્રોલ નાખેલું, ટેન્શન બેન્શન લેતા જ નહીં.
નખાઈ દેવાનું હોયથી તો જ નટુ કાકો ભૂઈ પગ મેલશે, ને કે નહીં મેલે.
હા, હું નાખે આ હેડ જ ખરા, બધું નાખેલું હું હેડો.
હોવા આયા એ તારે ઉઠાડવા અડધી રાતે.
મોમા માથા ભારે લાગી નહીં નટુ કાકા?
હા, એ અંગાત આપણે જોવું નહીં પડે, પણ આપણે પૈસા છૂટી જાય.
તને હજુ તને ખબર નહીં પોણા નટુ હું
તું હજુ નહીં ઓળખતો.
મોટો ને મોલ આલું, નેનો તો બૈડા વાળું હું હું નટુ.
એટલે નટુ કાકા, હેડો કા.
હા, હું ચાવી લઉં.
હા, લઈ લો.
હેડો,
મારે ચાવી વગર મૂકવી પડે કે તાણ.
વાત સાચી. મને બાઈક બહાર કાઢવા દેવાની.
આટલે જ બેજીએ.
તું બે જા, હું આગળ જઈને બેહું.
તમે બેજો કે મામા? ચાલુ નહીં થતું મામા?
કઈ જાય ને હવે નટુ કાકાનું બાઈક
યુ
બેઠા જલજો લે પાછળ.
તો એટલે ગાડો જા દો. હેડો.
શું જવાનું?
ઓય અંદર
ત્યાં બાઈક મોય લઈ ગયો તું હતું
અંદર ના લઈ જવાય નટુ કાકા.
ચમ?
આપણે જો ઝઘડો બગડો થાય તો આપણે સીધું એકનથી હેઠ ફાવો.
અલે આપણે હા, અરે હું હું ઊભો રહો, તું થઈ ગયું,
અલ્યા ધોતી બેઠી ગઈ.
તું સારું ભરાઈ ગયા.
ના ઉમેર દો બાઈક આગળ.
પણ આવ હું કહું, બાઈક તો મૂકીએ, પૈસા આપણે લેવાના તો એમાં આપણે તો બિહાવાનો આવે.
હા ઓહો પૈસા
નટુ કાકા નોમ લેવાનું,
આ તો માથા ભારે થોડો એટલે કહું ન પાવ રસ્તો નહીં આવે. હળો ને આપણે અંદર તમે હળો.
રસ્તો નહીં યાર.
ઓહો એટલે હા અંદર મેલ દો થોડું બાઈક.
હું મૂકી દઉં ને.
મામા કેટલી વાર કરી આ તો.
ના વાત થાય પણ હવે આવી જાય ને તું બંધ થાવ. એટલે ગોમના છેડા મેલશો તમે તો.
ચાલો, આ હેડાડી લાયા બાઈક આવે એવું હતું નહીં યાર.
એટલે નટુ કાકા જોશી ના બોલો.
અરે હું નટુ કાકા જોશી ના બોલે, ચિયું ઘર
આ એર્યું ઘર હતું મામા, આ જ ઘર
આર્ય? ઘર તો ઘર તો બંધ,
તોડ દો તોડ દો.
તોડીએ આપડે.
ઘર તો બંધ.
ઘર ભલા બંધ રહ્યું પણ
ફોન ફોન કરો એને. હાલો, માથા ભારે મોણાને
ઓય અમે આ પૈસા લેવા નહીં, ચોરી કરવા આયા આ ઘેર.
મજાક મજાક કરશો નહીં તમે ખોટું ખોટું.
મજાક નહીં. અમે કઈ એંગલથી કોઈને રૂપિયા લેવા લાગીએ તો અમે ચોરી કરવા આવ્યા.
ચમ? અલ્યા
હું તોડ દઉં મામા તારું.
એ મજાક, અલ્યા એ મજાક તું હું વાત કરી ચમ તું હું ભર બૂમ પાડે પછી હું.
તોડ દે. મજાક નહીં કરતા હાચો. તમે ચૂપ ચૂપ. અમને એવું આવડે હો બૂમ પાડતા હલવાઈ જાઓ હોય.
અલ્યા એ ભોણા, એ રવા દે ભાઈ ભોણા.
હા તોડ દે તોડ દે.
અને તો હું તો જઉં હવે.
જાઉં જા બૂમ પાડે.
નટુ નટુ, તું બધાને હલવાવતો તો આજ તું હલવાણો અહીં. મારા બેટા દોરડો કરવા ચોરીઓ કરવા તું ભરણો. હજાર રૂપિયા લેવા ના જવો હોય તો ભરો જ.
મામા તૂટ
આવતો રે, આવતો રે.
તૂટ્યું.
બેવાઈ ગયા તો હારું કંટાળો આવે યાર.
ઓવા હારું કંટાળી ગયા હતા.
બધા હારા બેકાર બેકાર માણસો આવી કંતો ને બેવાઈ યાર.
તાન અલા મનિયા, બાઈક પડ્યું હો,
હા બોલ બીટુ, કોનું હે બાઈક?
સી ખબર?
ઉભો રહેજે.
ટાયર બાર કાઢ લેવું.
અરે અરે હારું આપણા વાહનું તો દેખાતું નહીં યાર બાઈક.
ના,
શું કરશું? ટાયર કાઢ લેવું?
ટાયર કાઢ લઈએ. ના ના, આખે આખું બાઈક જ ઉઠાઈ લઈએ
અરે આ ટાયર આવો હેડ, આખું ઉઠાઈ લે લે એટલે તું જો ખાલી, તું જો આજુબાજુ જોઈ લે ફટફટ.
અને હવારે ભંગારમાં હાલ દેવું.
આવો અને બીટુ કરી લે, બીટુ પકડ કર કિતના.
મને તું હમી રીતે બેસી જા ઉપર, હું ધક્કો માર લઉં.
તું ધક્કો માર, ધક્કો માર ફટફટ. જવા દે, જવા દે.
લે ભણા,
હા મોમા.
શું લેવા આવ્યો તું? મને ખબર પડતી નહીં હોય.
મોમા કોઈ હતો નહીં.
અલ્યા તમે
હું કોઈ આવ્યો તો મને એમને લેવા આવ્યો હે, એમને લેવા આવ્યો હે.
ને મોમા ચો મારી મને તું.
એમ નહીં, તમે ચોરી કરવા આવ્યા?
તો
ઓમાં કોઈ ભાડો? આ આ આ ગોદડો હોય બે, આ ઓછા ગોદડો.
નટુ ઓભળ, નટુ આપણે આયા ને તો હવે ચોરી કરીને જ જવું પડશે.
આમાં હું પણ મોય આ લાકડાની ખુરશી, આ લે ખુરશી લઈ લે, ચોરીઓ કરવા આવ્યો.
બધું મળશે મળશે કો. ખુરશી નહીં લેવી.
મને નટુ હલવાયો લેવા ખાવાનો.
મોમા આલે લેવું.
અરે એ સોમન લે,
મોમા માર માર ના
અરે
પૈસા પૈસા
કરી.
તમે બૂમો પાડશો નહીં, કોઈક વસ્તી જાગશે તો તમે મને મરાવડાવશો.
દાગીના બાગીના લે.
મારી આ ધોળામાં ધૂળ પાડી લે તમે તો.
અમે તો ટેવ પડી જઈએ.
અરે હું ટેવ પડી જઈ, તમે મારી ઇજ્જતનું વિચારો લ્યા. તમે આયા હો તો
કશું નહીં વિચાર. અમારે શાની જરૂર હતી? તમારી નથી જરૂર, બાઈકની જરૂર છે, બાઈકની.
પણ હવે બોલ, હવે હવે તું બોલ ને કે મારા બૈરા ફાટી જાય હવે તું બોલ.
હાલ બંધ થઈ જા,
હવે ચોરીઓ
ચૂપ થઈ જો નટુ કાકા.
બંધ થઈ જા, તું બંધ થઈ જા.
કરવા આયા હતી તાણે હું
હા, આ બેગ લઈ લે, બેગ લઈ લે.
મોમા પૈસા આઈ અંદર નહીં નહીં.
ઓ ઓ હી હી એમાં જોયા તમે લગભગ.
લો
કશું નહીં મોય, કશું નહીં.
લે ઉપર લે હેડ.
એટલે આ ચોરીઓ તમે કરો ને મારે મારી ઇજ્જતને આબરૂ તો જુઓ લે. તમે પથારી ફેરવડાવો છો. નટુ ભરણો ભરણો, નટુ ભરણો.
ઉપરા બીજો એ નટુ કાકા.
આ લોકોનો મારતો તો આ બૈડા એના ફાટી જવાના નટુ ના. પેલા બધું વેણી લ્યો તમે. આ પડ્યો ઢેલો, વેણી લ્યો જે વેણવું હોય. તાણે હું અરે હું ઉપાડી લેવું પડશે.
ભાઈ બધું ઉપર લેવું પડશે.
નટુ નટુ બરોબર ભરણો હતું. આ પંદરસો રૂપિયામાં તો પથારી ફેરવી નાખી, મારી ધોળમ ધૂળ ભરાઈ. મારા બેટા બે બે મરી ગયા મરી ગયા.
મોમા ટ્રેક્ટર અને બસ.
એટલે રમકો ના લઈ.
અરે મારા બેટા આ
મારા રંબા થાય મોમા.
હા, તાર રમવા ના તો લઈ લે.
નટુ નટુ મરી ગયો તું, નટુ મરી ગયો. આ તારું મોત આવી ગયું.
જલ્દી જાય ભાઈ, જલ્દી પડી ગયો.
લે બે નર.
વેણી લ્યો, વેણી લ્યો.
બાબલો બાબલો ઉઠો લેવો.
પેલું પીપળું લઈ લ્યો, પેલી ઈંટો લઈ લ્યો.
એટલું નહીં લે. એ કોકનો અવાજ આવે, કોકનો અવાજ આવે, કોકનો.
અવાજ એનો થાય આ ઘરમાં?
No, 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 no.
નટિયા લેવા લીધે
મોમા નટુ કાકા.
લઈ લેવો નટિયા લે.
હા, નટિયા મરી ગયો. લ્યા લ્યા, નટિયા બાઈક, મારું મારું બાઈક ચોક નક્કી ઉઠાઈ ગયું. બાઈક તો તેલ લેવા ગયું. આ ગોમવાળા ભાડી છે ને તારા બૈડા ફાડી નાખી નટિયા. ના જો લ્યા, નટિયા મરી ગયો ને.
કોઈ ચોરું હા,
સારું થયું આવી ગયા છે. જ્યાં છો એ બાજુ છે બાજુ નાહી ગયા રે.
શી ખબર હવે, આપણને ખબર.
સારું થયું તમે મને આજે ભજનમાં વહેલો લઈને આવ્યા હતા.
હું જોવો જ ખરા, કોઈ ચોરવાનું બોરવાનું જ નહીં
ચોરા કોઈ રાખ્યું નતું, પણ આ તો નકુચા નકુચા બધું જુદું કરી નાખ્યું.
તો એ જોવો જ ખરા. આ ઠેલા બેલા હું હતું જ નહીં ઠેલામાં તો બધું હોય.
ના ના, થેલામાં કોઈ નહીં, ચોરવાનું કોઈ નહીં. આ નકુચો તો નુકસાન કરીને ગયા છે.
હા, શું તોડી નાખ્યું?
અને મૂકી પેટી તો ના ના, કશું નથી.
પેટીએમ કોઈ હતું જ નહીં, દાગીના બાગીના કોઈ નહીં.
ના ના ના, એ તો બધું ભાઈના ઘેર મેં દીધું.
તો બરોબર. આ તમારે પાછું ઠેકાણું નહીં તો તમારું ઘરમાં કોઈ રાખવું નહીં સાપરા.
ના ના, હજુ તૈયાર થાય હે ને.
હો હો હો,
હારું, હળો લેવડો તા
હવે લેડો, મળીએ સવારે.
ફરી આવે શાંતિ.
હવે આખું નહીં, હવે ચાલશે.
ના ના, હા.
બે હજાર.
એ ભોળા જોશી ના બોલે, જોશી ના બોલે.
હા
પેલા હજુ આપણે ખોરતા છીએ રે.
હમ
એ જા.
મમા તારો લે ખખડાવ પડે પેલું તાન કોને ખખડાયું?
એટલે મેં નહીં ખખડાયું, પેલા નટિયાએ ખખડાયું હો.
એ ઈન તાન નટુ કાકા એ.
એટલે હું તને કહું હવે બે દાડા સુધી નટિયાના હાથમાં ના તો ટોકા ભાગી નાખશે આપણા.
હા સાચી વાત મોમા.
ઓય બે એટલે ખોરતા જશી. જો આવે એના પાછળ પાછળ જોજે પાવ.
પાછળ તો હું જોઉં, તમે આગળ જુઓ.
એટલે હું આગળ જોઉં.
જુઓ તમે.
એ ભોળા ઓયથી નહીં જવું આપણે, ઓયથી આમ ફરીને જતા રહીએ.
ચમ મોમા?
આ ખોરતા છીએ આપણને.
હેડો મોમા,
ના તો પારકું ગોવામાં હેડ, આપણા ગામમાં જ કોઈ નહીં હોય. હેડ.
હેડો.
હા, નટિયા જમતમ કરી ગોમમાં નીકળ્યો બહાર. સારું થયું ગોમમાં બહાર નીકળી ગયો, નકર નટિયા મરી જોત. આ મારા બેટા પંદરસોની લાલચમાં પચાસ હજારનું બાઈક હોય, આવી લાલચ નટિયા જિંદગી ના રાખે. આ મારા બેટા નકર બૈડા ફાટી જોત આપણા. સારું થયું જમતમ કરીને ગોમ છોડ્યું, નકર આ ધોતિયો પહેરવા ના રહો.
વાહ મારું બેહોલા.